ગુજરાત યુનિવર્સિટીમાં 1.5 કરોડની લેતી દેતીના ઓડિયો વાયરલ થયો છે. પૂર્વ સિન્ડિકેટ સભ્ય શ્વેતલ સુતરિયાએ પ્રોફેસર પાસેથી રૂપિયા માંગ્યા. શ્વેતલ સુતરિયાએ કહ્યું કે તમારે અને ચાવડાએ 75-75 લાખ આપવા પડશે. 3 મહિના પહેલા કુલપતિ સમક્ષ ફરિયાદ થયા પછી શ્વેતલ સુતરિયાને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. જે તે સમયે પ્રોફેસર અને શ્વેતલ સુતરિયા વચ્ચે રૂપિયાની લેતી દેતી માટે થઈ હતી વાતચીત. તો એચઆરડીસીના પ્રોફેસર અને શ્વેતલ સુતરિયા વચ્ચે થયેલી વાતચીતનો કથિત ઓડિયો ક્લિપ વાયરલ થયો છે અને યુનિવર્સિટીના પ્રોફેસર ચાવડા પાસેથી પણ 75 લાખ માંગ્યાનો ઓડિયોમાં ઉલ્લેખ. ઓડિયોમાં સુતરિયા પ્રોફેસરને ધમકી આપતા સાંભળવા મળ્યા. 75 લાખ આપવા પડશે, નહીતર તપાસ કમિટી બેસાડવામાં આવશે, આ ઓડિયો ક્લિપમાં સંભળાઈ રહ્યું છે.
મને છે ને સહેજ આઈડિયા આપો. જે કંઈ મેં એચઆરડીસીમાં નોકરી કરી છે, જે સમયનો સમયગાળો ગયો છે, તમે મને એવું કીધું કે ત્રણ પાર્ટ, ત્રણ એટલે બે પાર્ટ વિચારે. પેલું તો પાર્ટનરશિપ, તો તમે જે રીતે કે એક હું તમને જે 8-10 વર્ષ મેં નોકરી કરી છે એચઆરડીસીમાં ડાયરેક્ટર તરીકે, એ સમયગાળા માટે હું તમને કંઈક આપું અને બીજું દર વર્ષે કંઈક આપું. તો તમે મને સહેજ આઈડિયા આપી દો ને કે શું આપું. તો શું જુઓ, મને ક્લેરિટી છે, મને કંઈ એવું ક્લેરિટી નથી આવતી, એટલે હું બહુ ફ્રેન્કલી તમને પૂછું, કારણ કે જુઓ, હું તમને એવું કહું ભાઈ આ કે આ રકમ કે તેટલી રકમ, અને પછી તમને ના મજા આવે કે તમને એવું, તો એના કરતા બેટર છે કે તમે, હું આજે એટલા માટે જ આવ્યો છું કે તમે હું કહો તો હું એ પ્રમાણે પછી તમને વિચારીને એક બે દિવસમાં ફાઇનલ કરું. હું જો તમને હિસાબો બી બધા લઈ આવીશ, એચઆરડીસીના બતાવીશ કે શું ખરેખર હોય છે.
ના ના, હિસાબોનો પ્રશ્ન જ નથી. તમે એક વસ્તુ સમજો કે ઓન એન એવરેજ તમારું કદાચ મને ધ્યાનમાં છે ત્યાં સુધી 1.5થી 2 કરોડનું વાર્ષિક બજેટ છે એપ્રોક્સ.
હા, 1 કરોડનું બજેટ છે.
દોઢ, મને દોઢ ના, કઈ વાંધો નહીં.
ના, 1 જ કરોડ, હું તમને બતાવીશ.
અને બીજું પ્લસ તમે જેટલા બી કોર્સિસ ચલાવો છો એની તરફથી તમારે જે બી આવતું હોય, મને આઈડિયા નથી, બરાબર? એટલે એ બધું તમે ઓન એન એવરેજ એપ્રોક્સ કરો તો કદાચ વાર્ષિક કોર્સિસ સાથે જે બી ગણતા હોય એ પ્રમાણે જેટલું બી થતું હોય તમે જોઈ લેજો એક વખત, બરાબર? અને મારી જે એક્સપેક્ટેશન છે એ હું તમને કહી દઉં.
કોને એટલે શું મને?
હા, એટલે એટલા માટે કહું છું. એટલે મારી ખરેખર કહું ને તો તમારી અને આ ભાઈની બેની ભેગી મારી ગણતરી એવી હતી કે એપ્રોક્સ 75-75ની ગણતરી હતી.
બરાબર,
એટલે એમાંથી તમે જોઈ લો કઈ રીતના શું. મારે ગણતરી એટલી જ હતી કે ભાઈ અત્યારે 1.5 સીઆર જેવું થાય બેનું થઈને, બેનું.
75 લાખ રૂપિયા એટલે મારા તરફથી.
એટલે એમાં શું છે કે મારી ગણતરી એવી હતી કે ભાઈ મેં તમને કીધું કે મારે જે કરવાનું છે એમાં જ આ વાપરવાના છે, એવું નથી કે ભાઈ મારે સ્કૂલ અથવા તો કોલેજ જે બી કરું ટૂંકમાં જગ્યા લેવા માટે જ અત્યારે તો.
તમારે કોઈ સ્કૂલ માટે, જગ્યા ખરીદવા માટે.
એટલે.